નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના કોયલી ગામે આવેલ બીના ગોપાલ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી અને દાદાગીરી સામે આવી. વડોદરા કોયલીમાં આવેલ બીના ગોપાલ હોસ્પિટલમાં ડોક્ટરે સીઝર કર્યા બાદ મહિલાને 10 દિવસ સુધી તાવ ન ઉતરતા મહિલા આશાબેન મુકેશભાઈ વણઝારાનું સીટી સ્કેન કરાવ્યા બાદ ખબર પડી કે મહિલાને સીઝર કર્યા પછી અંદર બગાડ રહી ગયો છે. સીઝર કરનાર ડોક્ટર માનવા તૈયાર નથી. પરિવારનો આક્રોશ. ઘટના સ્થળે પોલીસ આવી છતાં પોલીસ તાળાબંધી ખોલતા નથી. હાલ પરિવાર ન્યાય માટે રાહ જોઈ રહ્યો છે. મહિલાને શરીરને કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કોની? આવા ડોક્ટર ઉપર કાર્યવાહી ક્યારે થશે?
ગોઠો થઈ ગઈ છે અને ફરીથી ઓપરેશન કરવું. હા, તે અમે ડૉક્ટરને કીધું કે સાહેબ, તમે બધું કર્યું છે, તમને અમે રૂપિયા આપ્યા છે, તો અત્યારે તમે આવું કેમ બોલો? તો અમને એવું કહેશે કે તમારથી થાય એ કરી લો. ડૉક્ટર ઊંધો બોલે છે સાહેબ.
અને કે મારી કોઈ જવાબદારી નહીં.
હા, અમારી કોઈ જવાબદારી નથી એવું કહેશે અત્યારે. અને અત્યાર લગીને એને પૈસા લીધા અમારા જોડેથી.
ડોક્ટર એવું કે મારી કોઈ જવાબદારી નહીં.
જેમ કીધું, મને કીધું 3 બોટલ લોહી જોશે, આપ્યું. મારી બેન કમ્પ્લેટ હતી, અંદર લઈને ગયા પછી હાથ માર્યો, હું ખબર નહીં. પછી અમારા બહાર આવીને એવું કહે કે ગાદી ફાટી ગઈ છે. હા, ગાદી ફાટી ગઈ છે, હવે છોકરી બચે ના બચે અમારી કોઈ જવાબદારી નથી, અમને એવું કીધું. અમને ગભરાઈ દીધા, અમે ગભરાઈ ગયા. પછી અમે કીધું સાહેબ શું કરવાનું? તો કે સીઝર કરી દો. મેં કીધું સાહેબ તમે સીઝર કરો, અમારી બેનને બચાવો. તો કે પૈસા ભરો. તો અમે મારી બેનની જણસો બધી વેચી, હોનીને તે મારી જોડે બિલ છે, વેચીને અમે બધા રૂપિયા ભર્યા છે.
પહેલા પૈસા ભરાયા.
અત્યારે એ ઊંધો બોલે છે.
કોરા પેપર પર સાઈન કરાય એવી કઈ વાત છે?
હા, સાહેબ કરાય અમને.
કોરા પેપર ઉપર, કોરા પેપર પર તાત્કાલિક સાઈન કરાવે
અને એવું કહે છે કે સાહેબ કે અમારી જોડે ટાઈમ નહીં એવું બોલ્યા છે. કે મેં કહ્યું સાહેબ તમારા જોડે ટાઈમ નથી તો તમે અમારે લખીને તો આલો કે હોન માટે તમે સહી કરાવો છો. કોરા કાગળ પર સહી કરાવી અને એ ભાઈ કે અમને ફટાફટ સહી કરો, અમારો જો ટાઈમ નહીં, ફટાફટ અંદર જવું પડશે એવું છે.
હા હા, નહીં તો કે તમારી છોકરી.
અને તમારે કે કેસ એકદમ ફેલ થાય એવું છે કે એ તો એ મા દીકરો કોઈ કેસ બચે એવું લાગતું નથી. તો આ બે એવું રીતે કરીને સીઝર કર્યું છે. પહેલાં તો એમને રાતે 11 વાગે અમે લઈને આવ્યા ને તો રાતે એ તપાસ કરવા માટે અંદર હાથ નાખ્યો. હાથ નાખ્યા પછી એમને ચેક કર્યું અને પછી બહાર આવીને કહે કે હવે લોહી ચાલુ થઈ ગયું છે. એને પછી લોહી ચાલુ થયું તો રાતે રાતે એ સલાહ આપવી જોઈએ ને કે ભાઈ આમાં લોહી લાવવું પડશે. સવારે અમારે દોડાય છે લોહી લેવા માટે અને પછી ઓપરેશન કર્યું. સાંજે 5 વાગે ટોકા લીધા છે, ત્યાં સુધી ટોકા નહીં લીધા. એ બેનને એવી હાલતમાં પડી રાખેલી. મેં અંદર ઓપરેશન રૂમમાં જઈને જોઈને તો પેલા બધા કે અંદર નહીં આવવાનું, કે કયા કારણે નહીં આવવાનું? મેં કહ્યું અત્યારે ટેકા લઈ લેવા જોઈએ. તો કહું કે લોહી ઓછું છે, 2% 3% લોહી બતાવે છે, એ કારણે કે અમે નહીં લેતા.
અમે બીજા બે ડૉક્ટરને મળીને આવ્યા છે. ડૉક્ટરે અમને કીધું છે કે આ ડૉક્ટરની ભૂલ છે, પણ આ માનવા તૈયાર નથી થતો. હા, અંદર કોથળી ફાડી નાખી છે, નસ ફાટી નાખી છે, ગાદી ફાટી ગઈ છે, પાછો હવે પાછો અંદર ગાંઠો થઈ ગઈ છે એવું કે લોહીની
અને પોઈઝન થઈ ગયું અંદર.
અત્યારે અંદર લોહીની ગોઠો બતાવે છે, લોહીની ગોઠો બતાવે છે.
પોઈઝન થઈ જશે. હવે
શું છે ઘટના? સર, શું છે ઘટના? વારંવાર આવી ઘટનાઓ બને છે તમારા હોસ્પિટલમાં?
આપું જવાબ, મને 2 મિનિટ આપો.
ના સર, વારંવાર આ ઘટનાઓ બને છે તમારા હોસ્પિટલમાં. સર, વારંવાર આવી ઘટનાઓ બને છે, તમે શું કહેશો?
તમે એકવાર પેશન્ટની વસ્તુ સાંભળી લો, પછી મારો જવાબ માંગવા આવો.
નહીં નહીં સર, આવી ઘટનાઓ ભૂતકાળમાં પણ બનેલી છે. ભાગો છો કેમ સવાલ આપ્યા જવાબ આપ્યા વગર?